નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. આજે હું તમને મુલાકાત કરાવીશ સુરતમાં આવેલ મિની ગિરનાર, જે મારી પાછળ સ્થિત છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. ચલો જઈએ વિડીયોમાં, લાસ્ટ સુધી જોજો વિડીયો. તો ફાઇનલી આપણે એન્ટ્રી લઈ લીધી છે ગિરનારમાં. જો તમે પાછળથી આખો વ્યૂઝ જોઈ શકો છો. જો આખો વ્યૂઝ પહેલાં અહીંયા બહારથી જોઈ લો, પછી તમને ઉપર જઈને દર્શન કરાવું. જો અહીંથી છે ને ગિરનારની સીડી ચાલુ થાય છે, આપ જોઈ શકો છો. ઓકે, ચલો તો હવે ચડીએ. જય ગિરનારી, જય ગિરનારી. વિડીયો સારો લાગે તો લાઈક કરજો. જો વ્યૂઝ જુઓ તમે ખાલી એકવાર પર્વતનો. તો થોડેક સુધી ચડી ગયા છીએ. જો અહીંયા સુધી પહોંચી ગયા છીએ. હવે અહીંથી છે ને નીચેની સાઈડ પગથિયા જાય છે. જો અહીં નીચેની સાઈડ પગથિયા જાય છે. હવે અહીંથી આપણે પાછા ઉપર જઈએ છીએ. યાર, બહુ પતલો રસ્તો છે. તો અત્યારે હાલમાં અહીંયા ગુફા છે એક. ગુફા હાલમાં બંધ કરેલી છે પબ્લિક માટે. એક બીજી ગુફા અહીંયા છે, જોઈ શકો છો, બંધ કરેલી છે આ ગુફા પણ. ધ્યાન રાખવું પડે એવું છે, માથું ભટકાશે. જોઈ શકો છો આપ. દર્શન કરો. ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા છીએ. ગુરુ દત્તાત્રેય પર આપણે જશું હવે. બન્યા રહેજો વિડીયોમાં. જો વ્યૂઝ જુઓ ખાલી તમે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરતા રહેજો, શેર કરજો. તો ફાઇનલી આપણે દત્તાત્રેય પહોંચી ગયા છીએ. તો હું તમને દર્શન કરાવું, વિડીયોમાં બન્યા રહેજો. જય ગુરુ દત્તાત્રેય.
આ જુઓ અહીંથી પૂરો વ્યૂ. ચલો આપણે અહીંથી ધીમે ધીમે નીચે જઈએ. જગ્યા બહુ સાંકડી છે, નીચે જોઈને ચાલવું પડે એમ છે. હવે આપણે નીચે ઉતરીએ છીએ અને અહીંયા નીચે છે ને ગુફા આવી છે. ચલો હું તમને ગુફા બતાવું. જો અહીંથી તમે જોઈ શકો છો, આ જે છે ને ગુફા છે. ઓ ભાઈ, આ જો ગુફા. સુરત આવો ને તો મિની ગિરનારની મુલાકાત લેજો એકવાર જરૂરથી. જાંગીપુરાની બાજુમાં ઇસ્કોન ટેમ્પલ આવેલું છે. ઇસ્કોન ટેમ્પલની પ્રોપર બાજુમાં રામમઢી કરીને જગ્યા છે અને એ જગ્યાની અંદર આ ગિરનાર આવેલો છે. જો આ બહારનો વ્યૂ જ જુઓ તમે. તો ફાઇનલી આપણે બહાર આવી ગયા છીએ પર્વતમાંથી. જો લો તમને રસ્તો બતાવું છું બહાર નીકળવાનો. જોઈ લો ફાઇનલી અહીંથી હું તમને સરસ મજાનો વ્યૂ બતાવું ગિરનાર પર્વતનો. જો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓકે, ચલો બહાર નીકળીએ આપણે. ખૂબ જ સરસ જગ્યા છે.
पापा यहाँ पे देख लेता है।
બસ આજના વિડીયોમાં આટલું જ. હવે ફરીથી મળશું આવતા નવા વિડીયોમાં એક સરસ મજાના નવા બ્લોગમાં. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત.